નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, તમને સૌને ખબર જ છે એ પ્રમાણે વનરક્ષકની જે પરીક્ષા છે એ ફેબ્રુઆરી મહિનાની અંદર લેવાનાર છે, પરંતુ ફેબ્રુઆરી મહિનાની અંદર આ પરીક્ષાઓ કઈ તારીખે લેવામાં આવશે એના વિશેની આપણે આજના આ વિડીયોની અંદર સંપૂર્ણ માહિતી મેળવીશું. તમને સૌને એ પણ ખબર છે કે આ પરીક્ષાઓ છે એ ઓનલાઈન પદ્ધતિથી લેવામાં આવનાર છે, પરંતુ આની અંદર સિલેબસની અંદર કયા વિભાગની અંદર કેટલા માર્ક્સ આપવામાં આવશે એની કોઈ પણ જાહેરાત છે એ હજુ સુધી કરવામાં આવેલી નથી. તો આજના આ વિડીયોની અંદર આપણે આવી તમામ માહિતી મેળવીશું. તો તમે અહીંયા જોઈ શકો છો એ પ્રમાણે બીટ ગાર્ડની પરીક્ષાનો પ્રારંભ તારીખ પાંચ અથવા આઠ ફેબ્રુઆરીથી થવાની સંભાવના, એટલે કે જે બીટ ગાર્ડની વન રક્ષકની જે લેખિત પરીક્ષા છે એ તારીખ પાંચ ફેબ્રુઆરી અથવા તો આઠ ફેબ્રુઆરીથી ચાલુ થાય એવી પૂરેપૂરી સંભાવના છે. સાત દિવસ સુધી ચાલશે પરીક્ષા. આ પરીક્ષાઓ છે એ ઓનલાઈન પદ્ધતિથી લેવામાં આવનાર છે, એટલે આ પરીક્ષાઓ સાત દિવસ સુધી ચાલશે, એટલે કે સાત અલગ અલગ દિવસોએ અલગ અલગ વિદ્યાર્થી મિત્રો એમની પરીક્ષા આપશે. આજકાલમાં તારીખની જાહેરાત, ફાઇનલ તારીખ કઈ છે એની જાહેરાત છે એ આજે અથવા કાલે કરી દેવામાં આવશે. જાહેરાતમાં સિલેબસના વિભાગના માર્ક્સ પણ આપવામાં આવશે. સિલેબસમાં માર્ક નહીં હોવાના કારણે લાખો વિદ્યાર્થીઓમાં ઊભા થયા હતા સવાલો, હવે થનારી જાહેરાતમાં ઉમેદવારોને મળી જશે જવાબ. એટલે કે આના પહેલાં જ્યારે જાહેરાત કરવામાં આવી હતી એની અંદર કયા સિલેબસના કેટલા માર્ક્સ છે એવી કોઈ ઓફિશિયલ જાહેરાત કરવામાં આવી નહોતી, પરંતુ જે આ આજ અથવા કાલમાં જે ઓફિશિયલ જાહેરાત આવશે એની અંદર કયા સિલેબસના કેટલા માર્ક્સ છે એ પણ ચોક્કસ જણાવવામાં આવશે. તો હતો આજનો આ વીડિયો, જેની અંદર આપણે પરીક્ષાની તારીખ છે એ પાંચ અથવા સાત હોઈ શકે છે એના વિશે, અને જે હવે નવી જાહેરાત આવશે એની અંદર સિલેબસમાં કેટલા માર્ક્સ હશે એના વિશે વાત કરી છે. Thank you, thank you so much for watching.